ઉજવેવા ESI ભાઈ ઉત્સવ સંજે પ્રધાન આવ્યો હતો જેને ACBA ઝડપી પાડ્યો જુકે ટ્રેપની ખબર પડી છતાં સાગર ભાગી ગયો છે જેથી પકડમાં આવ્યો નથી વર્ષ 2020 માં ભરતી થનાર સાગરનો પગાર 26000 છે ગત રોજ ફરિયાદ મળેલી કે ઇકોસેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન એએસઆઈ જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ જે મુદ્દામાલમાં લેપટોપ ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માંગણી કરેલ અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેડ પકડાઈ ગયેલ છે અને આ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ એ આ તબક્કા ન કહી શકાય પરંતુ તપાસમાં અમે તમામ મુદ્દા આવરી લઈશું અને અમારી તપાસ બાદ જ એ વસ્તુ ખબર પડે કે ખરેખર આ પૈસાનો कई रीते कोण उपयोग करवा ब्यूरो रिपोर्ट एस न्यूज सूरत हमारी तमाम माहिती थी, थी अपडेट रहवा माटे जोडायेला रहो एस नाइन न्यूज साथे